હવે જોઈએ સમાચાર વિગતવાર. તો ahmedabadમાં વધતી traffic સમસ્યા હવે શહેરવાસીઓ માટે માથાનો દુખાવો બની ગઈ છે. રાણીપ અને ન્યૂ રાણીપને જોડતા બ્રિજની બંને તરફ સાંજના 6:30 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી ભારે traffic જામ સર્જાયો. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક સાથે સમગ્ર શહેરમાં રોડના સમારકામ શરૂ થયું છે, ત્યાંથી પરિસ્થિતિ વધુ વણસી છે. પોલીસ તંત્ર traffic સંભાળવા માટે ખડે પગે છે, પરંતુ સ્પષ્ટ એક્શનના પ્લાનના અભાવને લીધે વાહન ચાલકોને પોલીસ વચ્ચે બોલાચાલી સુધીની ઘટનાઓ પણ સામે આવી છે.
ahmedabadમાં વધતા trafficને લઈને હાઈકોર્ટે પણ ટકોર કરી હતી પોલીસને અને પોલીસ તંત્ર દ્વારા તેને નિયમ પણ કરવામાં આવી રહ્યું હતું, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે નિર્ણયનગર છે, અન્ય વિસ્તારો છે, જેમ કે વાત કરીએ તો રાણીપ અને ન્યૂ રાણીપ વિસ્તાર છે, તેને એક જોડતો બ્રિજ છે બલોલનગર બ્રિજ. બલોલનગર બ્રિજની નીચે અત્યારે બંને લેન ઉપર કામ ચાલી રહ્યું છે. અગાઉ 10 દિવસ પહેલાં પણ સ્ટોરી કરી હતી, ત્યારે પણ એક લેન બંધ કરવામાં આવી હતી અને બીજી લેન ચાલુ હતી અને આજે બીજી લેન બંધ કરીને પહેલી લેન જે ચાલુ કરવામાં આવી છે તેને લઈને અત્યારે હું કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવવામાં આવે કે જે રીતના છેલ્લા 2.5થી 3 કલાક સુધીનો traffic જામ થઈ ગયો છે. તમે જોશો તો છેક 3થી 4 કિલોમીટર સુધી હજી પણ ગાડીઓ ફસાયેલી છે, લોકો પરેશાન થઈ ગયેલા છે. જો વાત કરવામાં આવે તો સર્કલ જે છે તેની વાત કરીએ તો સર્કલ પર પાછળ બતાવવામાં આવશે કે અત્યારે જે રીતના traffic જે રીતના થઈ રહ્યું છે અને લોકો જે સ્થાનિકો છે તે આ trafficને સુલઝાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પોલીસ એક પણ પોલીસ અહીંયા જે અધિકારીઓ હોય છે તે પણ જોવા નથી મળી રહ્યા. અત્યારે વાત કરવામાં આવે તો જે સ્થાનિકો હોય છે તે આ trafficનું સોલ્યુશન લાવી રહ્યા છે. છેલ્લા 3 કલાકથી આ traffic જે છે તે અહીંયા ફસાયેલા છે, કોઈ નીકળી નથી શકતું, કોઈ પોતાના ઘરે જવા નીકળ્યું હોય, એમ્બ્યુલન્સ ફસાઈ જશે તો મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબદાર રહેશે તેવી લોકો કહી રહ્યા છે. જો જોવામાં આવે તો અત્યારે જે પેલો રોડ, હું રોડ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે બેરિકેડ મારીને જે રોડ બંધ કરવામાં આવ્યો છે તે રોડ, તે જે રીતના જે રોડ બંધ કરીને એક બેની જે લેન બંધ કરવામાં આવી છે તેના કારણે આ traffic જે છે ભયાનક traffic કહી શકાય તે જોવા મળી રહ્યો છે. અત્યારે જે રીતના જોવામાં આવે તો એમ્બ્યુલન્સ હોય, જે મુસાફરો હોય તે પણ અત્યારે પરેશાન થઈ રહ્યા છે, લોકો પોતાના ઘરે જવા નીકળ્યા હોય તે પણ અત્યારે થઈ રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન અને જે પોલીસ તંત્ર છે તે પણ અત્યારે નિષ્ફળ થયું છે તેવું લાગી રહ્યું છે. કેમેરામેન ગૌતમ સાથે સ્મિત ઉપાધ્યાય.